દરેકે દરેક આવી ગયા છે અહીંયા અને આવી સિત્તેર એસી ગાયોને તો આ લોકોએ આવી રીતે દફનાવી દીધી છે અને સાંભળવામાં આવતા મુજબ અમુક ગાયોની માલિકા જીવ હતો એને પણ દફનાવી દેવામાં આવી છે અને આ કોઈ બાવો એવો છે આ કોઈ મહારાષ્ટ્ર બાજુનો છે આ સાધુ નથી શેતાન છે અને સાધુ તો આને સાધુનું સ્થાન તો આને હરામીને અપાય જ નહીં બરોબર અત્યારે જો આ જેસીબી છે લોડર છે આવા વાહનથી આ ગાયોને આ તો આવી ગયા છે એ એટલે આ ગાયો હજી અહીંયા છે જો આ ઉપરમ બધા આ તમને આ બધા આ આગળ આ આ ઉકાળો નથી આ ઉકાળાની માલિકા આ ગાયુને આ આપણી માયુને દાટી છે દોસ્તો આ તમે જોઈ શકો છો આ ઉકળાની માલિકા જોવો આ પગ દેખાય ગાયું નહીં એટલે બહોળી સંખ્યામાં આ ગાયુની અહીંયા દફન વિધિ થઈ છે અને આ ખાડો ખાડો આપ જોઈ શકો છો કે આ ખાટાની માલિકા જોવો આવી રીતે ખાડા કરી કરીને આ લોકોએ ગાયુને દફનાવી દીધી છે આ આપણા હિન્દુ ધર્મને દફનાવ્યો છે એમ માનજો

તો પણ આપણે કઈ કરી નથી શકતા એટલે અમે દરેક મિત્રોને અહીંયા આવવા માટે આહવાન કરીએ છીએ આ આ જિલ્લાનું સાલૈયા સાલૈયા ગામ છે ગામનો ભૂતનાથ આશ્રમ છે અને આશ્રમની માલિકા એક શેતાન બેઠો છે આ શેતાનને આપણે હટાવવા માટે આપણે બધાને ભેગું થવું પડશે કારણ કે સંગઠન વગર કોઈ વાત શક્ય નથી એટલે અમે તમને હાથ જોડી અને વિનંતી કરીએ છીએ અહીંયા આવવા માટે આહવાન કરીએ છીએ આવો અને આ દુખની માલિકા સહભાગી બનો

અને અત્યારે જે આ ગાયું મરી છે બીજી ગાયું જીવે છે એને આપણા સાલૈયા સાલૈયા ગામના છે આ જોટીંગડા ગામના છે આ બધા માણસોએ જે પોતાના ખેતરમાં જે નિરણ વાવી હોય ને એ નિરણ અહીંયા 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 આપી દીધી છે પોતાના ઢોર તો ઘરે છે તે પછી એના માટે નહીં અહીંયા ટેક્ટરો આઈસરો ઠલવી દીધા છે એટલે અત્યારે આપણે આ ગાયુને બચાવવાનો સમય આવી ગયો છે આપણી હિન્દુત્વ શક્તિને જગાડવાનો સમય આવી ગયો છે એટલે આવો અને આ દુઃખની પાસે સહભાગી બનો આપ આવો અને સાથે મિત્રોને લાવો અને જેટલું બને એટલું આ વિડીયોને શેર કરો જય હિન્દ વંદે માતરમ ભારત માતા કી જય